90 શબ્દ ઝડપ. 15મી જૂન 2006ના રોજ અમદાવાદમાં સ્વાધ્યાય પરિવારના પંકજભાઈ ત્રિવેદીની હત્યા થઈ હતી. તે મામલે સેશન્સ court દ્વારા ચુકાદો આપવામાં આવ્યો છે. આ ખૂનના કેસમાં 10 આરોપીઓને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. અમદાવાદ શહેર સહિત સમગ્ર રાજ્યમાં ચકચાર જગાવનાર હત્યાના કેસમાં 16 વર્ષે ચુકાદો આપવામાં આવ્યો. સ્વાધ્યાય પરિવાર સાથે જોડાયેલા પંકજ ત્રિવેદીએ સ્વાધ્યાય પરિવારમાં ચાલતી કથિત ગેરરીતિ અંગે અવાજ ઉઠાવ્યો હતો અને ત્યારબાદ તેમની હત્યા થઈ હતી. સેશન્સ court અમદાવાદ દ્વારા આ ગુનાના કામે 84 જેટલા દસ્તાવેજી પુરાવા અને 80 જેટલા સાક્ષીઓના નિવેદનને ધ્યાનમાં રાખી ચુકાદો આપ્યો છે. ફકરો. મૂળ એનઆરઆઈ અને સ્વાધ્યાય પરિવાર સાથે સંકળાયેલા પંકજ ત્રિવેદી અમદાવાદમાં સેટેલાઇટ ખાતે રહેતા હતા. ગુજરાતમાં આવેલા ભૂકંપમાં પીડિતોને મદદ કરવા માટે વિદેશમાંથી મોટા પાયે ભંડોળ એકત્ર કર્યું હતું. કેટલાક એનઆરઆઈ દ્વારા દાન આપવામાં આવેલ હોવા છતાં તેમને રસીદ આપી ન હતી. તેથી આ ભંડોળના હિસાબ બાબતે પંકજભાઈએ સ્વાધ્યાય પરિવારને ઘણી વખત પૂછપરછ કરી હતી. જેથી પંકજભાઈ ત્રિવેદીથી નારાજ સ્વાધ્યાય પરિવારના કેટલાક અનુયાયીઓ દ્વારા તેમની સામે જુદી જુદી ફરિયાદો દાખલ કરી હતી. જો કે હાઈકોર્ટે અને સુપ્રીમ કોર્ટે આ ફરિયાદો રદ કરી નાખી હતી. સ્વાધ્યાય પરિવારમાં ચાલતી ગેરરીતિ અંગે પાંડુરંગ શાસ્ત્રીના ભત્રીજીને મળવા પણ પ્રયત્ન કર્યો હતો, પરંતુ મળી શક્યા ન હતા. પંકજ ત્રિવેદીને ફોન ઉપર ધમકીઓ મળતી હતી. સ્વાધ્યાય પરિવારની ગેરરીતિ અંગે તેમણે એક પત્રિકા ચાલુ કરી હતી. તેઓ 30 વર્ષથી સ્વાધ્યાય પરિવાર સાથે જોડાયેલા હતા અને પોતાની ઉપર હુમલો થવાનો ભય હોવાની રજૂઆત કરતો પત્ર પોલીસને લખ્યો હતો. આ પત્રમાં જો તેમનું અપમૃત્યુ થાય તો 30 વ્યક્તિઓના નામ આપ્યા હતા અને તેમને જવાબદાર ગણવા તેમ લખ્યું હતું. ફકરો. આરોપીઓએ એક સંપ થઈને કાવતરું રચ્યું હતું અને પકવાન રેસ્ટોરન્ટ પાસે ભેગા થયા હતા. ત્યાંથી બેઝબોલના દંડા તથા પાઇપ જેવા ઘાતક હથિયારો સાથે તેઓ ગુજરાત કોલેજ પહોંચ્યા હતા અને જીમખાનામાંથી પંકજ ત્રિવેદીને બહાર નીકળવાની રાહ જોતા હતા. જેવા પંકજભાઈ ત્રિવેદી બહાર નીકળ્યા તે વખતે તરત આરોપીઓએ ભેગા મળી તેમની ઉપર હુમલો કર્યો હતો. તે આ કેસમાં જીમખાનાના વોચમેન તથા સરકાર ફરિયાદી બન્યા હતા. ઘટના બન્યા બાદ ત્યાંથી એક પોલીસ કર્મચારી પસાર થતો હતો. તેને 13થી 15 વર્ષના છોકરાએ જણાવ્યું હતું કે જીમખાના પાસે ઊભી રહેલી બે ગાડીની વચ્ચે એક વ્યક્તિ લોહી લુહાણ હાલતમાં પડેલ છે અને તેને જોતા મરણ પામી હોય તેમ લાગે છે. આરોપીઓએ પંકજ ત્રિવેદીને જુદી જુદી જગ્યાએ 20 જેટલી જીવલેણ ઈજાઓ પહોંચાડી હતી. તેમની ખોપડી તૂટી ગઈ હતી. ફકરો. વર્ષ 2006માં 15મી જૂનના રોજ હત્યા કરાઈ હતી. આ ગુનામાં સ્વાધ્યાય પરિવાર સાથે જોડાયેલા લોકોએ જ તેમની હત્યા કરી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. વર્ષ 2009માં દાખલ થયેલ આ કેસમાં 16 વર્ષે ચુકાદો આવ્યો છે, જેમાં સેશન્સ court એ 10 આરોપીઓને આજીવન કેદની સજાનો હુકમ ફરમાવ્યો છે.